પત્રકાર એકતા પરિષદ અરવલ્લી જિલ્લા કારોબારીની બેઠક મોડાસા ખાતે યોજાઈ. મોડાસામાં પત્રકાર એકતા પરિષદની અરવલ્લી જિલ્લા કારોબારીની બેઠક મોડાસા સર્કિટ હાઉસ ખાતે પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાત્રોડિયાના અધ્યક્ષસ્થાને મળી હતી. બેઠકમાં અરવલ્લી જિલ્લાના તમામ પત્રકારો માટે રૂપિયા 10 લાખના અકસ્માત વીમા યોજના અંગે ચર્ચા કરવામાં આવી હતી. સંગઠન દ્વારા યોજના હેઠળ દરેક પત્રકારને વીમા કવચ ઉપલબ્ધ કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. પ્રદેશ અધ્યક્ષે જણાવ્યું કે નાના કે મોટા એવા કોઈ ભેદભાવ વિના તમામ પત્રકારોના જરૂરી દસ્તાવેજો વહેલી તકે એકત્ર કરવામાં આવે, જેથી દરેક સભ્યને આ યોજનાનો લાભ મળી શકે. આ પ્રસંગે જિલ્લા કારોબારી હોદ્દેદારો, ઝોન પ્રભારી અને પ્રદેશ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ટૂંક સમયમાં અરવલ્લી જિલ્લામાં પત્રકાર એકતા પરિષદનું જિલ્લા અધિવેશન યોજવા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ સાકરિયા હનુમાન દાદાના દર્શન કર્યા હતા. POINT OF BHARAT, Aravalli, Modasa.